નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 મે 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હાલ ઉકળાટભર્યું વાતાવરણ છવાયેલું છે. રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે 3થી 5મી મે દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હીટવેવ વોર્નિંગ આપી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં સૌથી વધુ તાપમાન રાજકોટમાં નોંધાયું છે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં 40.6 ડિગ્રી અને ગાંધીનગરમાં 40.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ બંને શહેરોમાં આગામી 24 કલાકમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. સૌથી વધુ તાપમાનની વાત કરીએ તો રાજકોટમાં 42 ડિગ્રી નોંધાયું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બીજી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ચાલી રહી છે. દક્ષિણ પૂર્વીય પવનો 30થી 40 કિમી કલાક બંગાળની ખાડીમાંથી ઉત્તર પૂર્વ ભારત તરફ ફૂંકાઈ રહ્યા છે. આ પવનોને કારણે અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરામાં ભારે વરસાદ નોંધાયો હતો અને તેના કારણે ઘણી જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 3જી અને 4થી મે દરમિયાન નાગાલેન્ડ, મણિપુર અને ત્રિપુરામાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ રાજ્યોમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જે બાદ 3જીથી 6 મે દરમિયાન જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં વરસાદ અંગેની ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત ambalal patel આગાહી કરતાં કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. 4, 5 અને 6 મેથી ગુજરાતમાં પુનઃ ગરમી આવશે. 10થી 14 મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતા છે. તેના બાદ 20 મેથી ફરી ગરમી વધશે. આ બાદ ફરીથી 24 અને 25 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જેમાં 24 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. ambalal પટેલની આગાહી મુજબ 10થી 14 મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. 10થી 14 મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી 20 મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી સુધી જવાની આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યમાં આવનારા 20 દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જો કે 7 જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. 8થી 14 જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. 17 જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas YouTube channel.